મિત્રો, મારું નામ નીરજ છે. હું ગુજરાતી છું. હું ઓગણત્રીસ વર્ષનો છું. હું શારીરિક રીતે પણ સારો દેખાવું છું. મારી પાસે એવી વસ્તુ પણ છે જે ભાભીને સૌથી વધુ ગમે છે, મારું લાંબુ અને જાડું શરીર. આજે હું તમને મારી એક સ્ટોરી જણાવવા જઈ રહ્યો છું. આ વાર્તા તે દિવસોની છે જ્યારે હું નોકરી માટે બીજા શહેરમાં શિફ્ટ થયો હતો. તેથી મને મારી કંપનીમાંથી રહેવા માટે ફ્લેટ મળ્યો જે કંપનીની નજીક હતો. કંપની તેનું ભાડું ચૂકવતી હતી. એ ફ્લેટ મારી કંપનીની બહાર એક ચા રેસ્ટોરન્ટના માલિકનો હતો. એ ફ્લેટમાં માલિક નીચે રહેતો હતો અને હું ઉપરના માળે રહેતો હતો. તેનું નામ રાકેશ હતું. તેના ઘરમાં તેની પત્ની અને તેનો યુવાન પુત્ર રહેતા હતા. તેની પત્નીનું નામ મીનુ હતું. તેની ઉંમર બત્રીસ વર્ષની આસપાસ હશે. તેનો પતિ રાકેશ રોજ રાત્રે નશામાં ઘરે આવતો હતો. તે એટલો ગંદો હતો કે તેની પત્ની તેનાથી દૂર રહેતી અને ખૂબ જ પરેશાન હતી. જ્યારે મેં તેને પહેલીવાર જોયું તો હું આશ્ચર્યચકિત થઈ ગયો અને વિચારવા લાગ્યો કે વાંદરો દ્રાક્ષ પકડી રહ્યો છે, એટલે કે તેની પત્ની એક નંબર વન કોમોડિટી હતી. શ્યામ રંગ, સરસ આકૃતિ, ભૂરી આંખો અને સરસ રીતે ચાલતા પણ આવડતું. હું એને ભાભી કહીને બોલાવતો. તે દરરોજ હોટેલમાં આવતી અને બધા સાથે ખુશખુશાલ વાત કરતી. ધીરે ધીરે મને પણ સમજાયું કે રાકેશ અને મીનુની જિંદગી પતિ પત્ની જેવી નથી. તે મારા માટે કંઈક અંશે સક્રિય લાગતી હતી. હવે તેના વિશે મારા મગજમાં ઘણી બધી વાતો ચાલવા લાગી અને મેં તેને આનંદ આપે તેવી યોજના શરૂ કરી. હું તેને ટચ કરવા માટે કોઈ પણ બહાનું શોધતો હતો અને જ્યારે પણ મને તક મળતી ત્યારે હું તેને સ્પર્શ કરતો હતો. ભાભી મારી હરકતો સમજી ગયા અને હું આ બધું કેમ કરી રહ્યો છું, તેથી મને રોકવાને બદલે તેણે મને ઉલટું ઉશ્કેર્યો. તે આ બધું જાણી જોઈને કરતી હતી અને પછીથી અજાણ હોવાનો ડોળ કરતી હતી. હું સમજી ગયો કે મારે શરૂઆત કરવાની છે. તેથી એક દિવસ મેં નક્કી કર્યું કે તેને કેવી રીતે મારે મારા દિલની વાત કરું. એક દિવસ હું ત્યાં ચા પીવા ગયો. જ્યારે તે ત્યાં એકલી હતી. તેણે સાડી પહેરી હતી જેમાં તે અદ્ભુત લાગી રહી હતી. હું તેની સાથે મજાક કરવા લાગ્યો. હવે મજાકમાં હું દૂધની બોટલને સ્પર્શ કર્યા. તેણીએ કશું કહ્યું નહીં, તેથી મારી હિંમત વધુ વધી. મારો આગળનો રસ્તો સાફ હતો. હવે કોઈ પણ વિલંબ કર્યા વિના મેં મારા હાથ તેના દૂધની બોટલ પર મૂક્યા અને તેના પર માલિશ કરવાનું શરૂ કર્યું. ભાભીએ કહ્યું, તમે શું કરો છો? કોઈ જોઈ જશે. મેં કહ્યું, અહીં કોણ જોશે? તારા અને મારા સિવાય અહીં કોઈ નથી અને મારે દૂધ પીવું છે તે હું કરી રહ્યો છું. ભાભીએ કહ્યું, ઠીક છે, તમે ફક્ત દૂધ પીવું અને મજા કેવી રીતે કરવી તે જાણો છો કે બીજું કંઈ જાણો છો? તેના મોઢેથી આ સાંભળીને હું સમજી ગયો કે ભાભી શેની વાત કરી રહી છે. મેં પણ કહ્યું, મને એક તક આપો ભાભી, હું તમને જે જાણું છું તે બધું કહીશ. તેણે હસીને કહ્યું, ઠીક છે, આવો, આજે રાત્રે તમારી પાસે તક છે. આ સાંભળતા જ મારા શરીરમાં કળતર થવા લાગી. મને ત્યાં જ મારી ભાભીની ચા પીવાનું મન થયું, પરંતુ તે આના જેવી સલામત ન હતી.
મારે સમયની પડવાની રાહ જોવી પડી. પછી હું ચા પીને પાછો આવ્યો અને મારું કામ ચાલુ કર્યું. તે દિવસે હું ઘરે વહેલો આવ્યો. ભાભી ઘરે એકલા હતા. મેં જઈને ભાભીની પાછળથી બોચી પકડી લીધી. ભાભી એ કહ્યું, એક મિનિટ રાહ જુઓ, કોઈ જલ્દી નથી. મને તેને છોડી દેવાની ફરજ પડી. પછી મેં મારી ભાભીને બટી કરી અને ઉપરના માળે મારા રૂમમાં આવીને રાહ જોવા લાગી. રાત્રે દસ વાગ્યાની આસપાસ રાકેશ નશામાં આવી ગયો હતો. ભાભીએ તેને અને બાળકોને ખવડાવીને સુવડાવી દીધા. લગભગ અગિયાર પોઈન્ટ ત્રણ શૂન્ય વાગ્યે તે મારા રૂમમાં ઉપર આવ્યા. ભાભી એ નાઇટ સૂટ પહેરી હતી. ભાભી એમાં સુંદર લાગી રહી હતી. હું ધીરજ ગુમાવી રહ્યો હતો. એણે મારો હાથ પકડ્યો અને દૂધની બોટલ પર મૂક્યો. તેણીએ કહ્યું, હવે મને કહો, તમારો ઈરાદો શું છે? મેં કહ્યું, તમે મને કહો, તમે શું જોવા માંગો છો? ભાભી એ કહ્યું, બધું જોઈને જ કરવાનું છે. તેણીએ આટલું કહ્યું કે તરત જ મેં તેને ધક્કો માર્યો. મારું મજબૂત શરીર જોઈને તે થોડી ડરી ગઈ અને બોલી, નીરજ, આ શું છે? મેં કહ્યું, હા, તે શેરડી છે અને મારા કાઠિયાવાડમાં તેને મોઢા વડે ચૂસીને ખાવામાં આવે છે. તેણીએ કહ્યું, ના, મેં આ કાયરે ખાધું નથી, ફિલ્મોમાં જોયું છે. પરંતુ હું મારી જાત પર કાબુ રાખી શકતો ન હતો અને મેં તેને શેરડી ખાવા માટે આપી દીધી. તેમણે શેરડી હાથમાં લઈ અને તેને ચૂસવાનું શરૂ કર્યું. પહેલા વિરોધ કર્યો, પરંતુ પછીથી ચૂસવાની મજા લેવા લાગી. શેરડી બંને હાથથી પકડીને આનંદથી ચૂસવાનું શરૂ કર્યું. મને આજે આ વાતની ખબર પડી. હવે હું મારી બધી શક્તિથી આ શેરડી ખાઈશ. આટલું કહીને ભાભીએ જોરશોરથી શેરડી ચૂસવાનું શરૂ કર્યું. તેની આંખોમાંથી આંસુ નીકળી રહ્યા હતા, પરંતુ તેણે શેરડી ચૂસવાનું ચાલુ રાખ્યું. એમને શેરડી ખાવાની એટલી બધા મજા આવી રહી હતી કે તે બધું જ ભાન ભૂલી ગયા હતા. તેણે ધરાયાની શેરડી ખાધી અને પછી જે થયું તે વિડીયોના બીજા ભાગમાં જણાવીશ. તો મિત્ર, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.